લાગવાની ઘટના હાલમાં સામે આવી છે. આગની ઘટનાને પગલે લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો. અગમ્ય કારણોસર આગ લાગી હોવાનું હાલમાં પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. ડીસાના અગરબત્તીના ગોડાઉનમાં આ આગ લાગવાની ઘટના છે. અગમ્ય કારણસર આ આગ લાગી છે. અલ્કેશ જોડે છે. અલ્કેશ, કઈ રીતે આગ લાગી, શું વિગતો?
જનક, ડીસા રેલવે સ્ટેશન ચાર રસ્તા પર જે માયાનગર નજીક આવેલા અગરબત્તીના ગોડાઉનમાં અચાનક જ ભીષણ આગ લાગી છે. જો કે આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે, પરંતુ જે રીતે આગ લાગી જેને લઈને ડીસા ફાયર ફાઈટર છે તે ઘટના સ્થળે પહોંચ્યું હતું, પરંતુ ગોડાઉન છે તે ગલીમાં હોવાથી ફાયર ફાઈટર સમયસર ત્યાં પહોંચી ન શકતા ભીષણ આગ છે તે બેકાબુ બની હતી અને અગરબત્તીનો જે સામાન પડ્યો હતો તે સંપૂર્ણપણે બળીને ખાખ થયો હતો. આ ગોડાઉનમાં આગ લાગતા જે ગોડાઉન માલિક છે તેને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આગ લાગતા લોકોના ટોળે ટોળા છે તે ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. જનક.
બિલકુલ બિલકુલ, આભાર અલ્કેશ. તો આગ લાગી છે, આપ જોઈ રહ્યા છો, અગમ્ય કારણસર આ આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ છે.